Panchmahal જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિવસની અલગ અલગ સ્થળો ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે શહેરા પશુ દવાખાના ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસ અને નોર્મલ વિસ્તાર રેન્જ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, તાલુકા ભાજપ અગ્રણી Hajabhai Charan, police inspector Rahul Rajput, R F O Rohit Patel, Amit Chaudhary તેમજ પાલિકા પ્રમુખ રચનાબેન શાહ, પ્રજાપતિ બ્રહ્મકુમાર ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના રતન દીદી, જ્યા દીદી સહિત પશુ ડોક્ટર એ બી કાનની તેમજ વન વિભાગ, પોલીસ વિભાગના સ્ટાફના હસ્તે આબોલ, લીમડો, જાંબુ, જામફળ, મહુડો, બદામ સહિતના છોડોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આગામી ચોમાસા દરમિયાન તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળો પર હજારોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે. વન વિભાગના આરએફઓ રોહિત પટેલ અને અમિત ચૌધરી દ્વારા દરેક વ્યક્તિને ઓક્સિજન આપે અને આયુર્વેદિક વૃક્ષો દસ જેટલા વાવવા માટે અપીલ કરી હતી. તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જનજાગૃતિના સંદેશા સાથે ઉજવણી કરાઈ હતી.
પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ શહેરા તાલુકામાં પશુ દવાખાના ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેરા નગરના વડીલો, ગ્રામજનો અને આજુબાજુમાંથી આવેલા ગ્રામજનો તમામ સાથે રાખી range forest officer Shehera normal, range forest officer Shehera વિસ્તરણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો લાવી અને શહેરા પશુ દવાખાના જે વાવેતર કરવામાં આવેલ હતું. ત્યારબાદ લોકોને આપના માધ્યમથી અને અહીંયા આવેલા લોકો દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે, જેના કારણે વૃક્ષોનું પ્રમાણ ઓછું થતું જાય છે. જે વૃક્ષો વધુ વૃક્ષો વાવીએ તો જે આપણા દેશમાં વૃક્ષોની જરૂરિયાત છે, જે જરૂરિયાતને પહોંચી વળાય. દરેક વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા દસ વૃક્ષો વાવે એવી અપીલ કરવામાં આવે છે.